ભાઈ જાદવ, પહેલા તો જય ભીમ ને જય શ્રી રામ, બરોબર છે?
હાજી બોલો. જય ભીમ, જય ભીમ, બોલો.
હવે મારી વાત સાંભળો, બરોબર છે?
હમ
જે દિવસે તમે છે ને, મેં તમને વિડીયો દ્વારા ચેલેન્જથી કીધેલું છે, બરોબર છે, એનો તમે વિરોધ કરો ને જાહેરમાં, બરોબર છે?
હમ હમ એવા વિડીયો ભાઈ જો એવા વિડીયો હું જોતો જ નથી. પહેલી વાત તો એ છે, એવા વિડીયોને જ હું, અને મારી વાત સાંભળો પેલા, મારી વાત એક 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 મિનિટ પેલા મારી પેલા મારી વાત તો સાંભળો.
મારી વાત સાંભળો. તો તો મેં મેં મારે તો પછી તો તો તમે કોલ ન કરો, તો તમે કોઈની વાત સાંભળીને મને કોલ ન કરો. કમલેશભાઈ જાદવ, મેં તમને શું કીધું? તમે ભોળાદનો વિરોધ કર્યો, બરોબર છે?
તમે બોલો પેલા, બોલો, જેટલું બોલે એટલું બોલી લ્યો.
ભોળાદનો વિરોધ કર્યો, તમે દાનબા બાપુનો વિરોધ કર્યો, તમે હિન્દુઓના ડેરાનો વિરોધ કરો છો. એવી જ રીતે તમે એક વખત જ્યાં જ્યાં અંધશ્રદ્ધા મુસ્લિમો ફેલાવે છે, જ્યાં જ્યાં અંધશ્રદ્ધા આ લોકો ફેલાવે છે, શું કહેવાય, ક્રિશ્ચનો ફેલાવે છે, એનો વિરોધ કરો ને પછી તમે મને કોલ કરજો. ત્યાં લગી મારે તમારી હારે કોઈ જ જાતની વાત કરવાની થતી નથી. મેં તમને કચ્છની ઓલી દરગાહનું છે એક્ઝામ્પલ આપેલું છે, ત્યાં જાહેરમાં કેન્સર મટાડવામાં આવે છે, લોકોને દીકરા કરી દેવામાં આવે છે, જેનો જેનો ગોદ ન ભરાતી હોય, બરોબર છે, જેને પ્રેગ્નન્સી ન રહેતી હોય એવી દીકરીઓને, બરોબર છે, ત્યાં હજારો જાતની પ્રોબ્લેમોના સોલ્યુશન કરવામાં આવે છે, તો બરોબર છે, જે જે ડૉક્ટર કરતા હોય એ, બરોબર છે, એનો તમે વિરોધ કરો ને પછી તમે મને કોલ કરજો, બરોબર છે?
હમ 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 હમ
ત્યાં લગી મારે તમારી હારે કોઈ જાતની વાત, મારે બીજી વાત જ નથી કરવી.
બોલી લીધું કે બોલવાનું બાકી છે? બોલી સત્યથી ભાગો શું કામે? પેલા વાત સાંભળો ને.
સત્ય મારે પણ પણ હું કોઈ સત્યથી ભાગતો નથી.
પણ તઈ શું છે, તમે વિડીયોમાં બફાટ કરો તો સામે વાત તો કરો.
મેં તમને એવું કીધું, હું કોઈ સત્યથી ભાગતો નથી.
અને તમે કયો ત્યારે ફેસ ટુ ફેસ મળવા તૈયાર છું હું તો.
હું તમારી કોઈ સત્ય હું કોઈ કોઈ સત્યથી ભાગતો નથી કમલેશભાઈ.
પહેલા સત્યથી ભાગો જ છો તમે.
મેં તમને શું કીધું, હું કોઈ સત્યથી ભાગતો નથી.
તમે આ તો તમને તમે દલિતોને અને મુસ્લિમોને ભીડાવવા માંગો છો.
જે દિવસે તમારાથી જે દિવસે તમારાથી એનો વિરોધ થાય ને, તમે તમે તમારાથી જે દિવસે એ એ જે દિવસે તમારો તમારાથી એનો વિરોધ થાય ને, બરોબર છે, તમે હું તો ભાઈ હિન્દુ દલિત ભાઈ ભાઈ માનું જ છું.
દલિતો, તમે મારી વાત સાંભળો, તમે દલિત અને મુસ્લિમને વચ્ચે દુશ્મનાવટ ઊભી કરવા માંગો છો. તમે તમે દલિત ને મુસ્લિમ વચ્ચે દુશ્મનાવટ ઊભી કરવા માંગો છો, બીજું કાંઈ નથી કરવા માંગતા. તમે એને ઊંધું રાજકારણ રમો છો, દલિત અને મુસ્લિમોને ભીડાવવા માંગો છો, દુશ્મનાવટ કરાવવા માંગો છો તમે.
હું જય ભીમ ને જય ભીમ ને ભાઈ ભાઈ નથી માનતો. હું કોઈ ભીડાવા નથી માંગતો. હું કોઈ ભીડાવા તા તમારામાં તેવડ હોય તો તમે ન્યાનો વિરોધ કરો ને, તમે અંધશ્રદ્ધાનો વિરોધ કરો છો.
હું કરું જ છું, જાહેરમાં કરું છું, હું જાહેરમાં કરું છું.
હા, ઈ ઈ ઈ આ તો તો ન્યાનો કરો ને વિરોધ, કચ્છનો વિરોધ કરીને બતાવો, પછી મને ફોન કરજો.
ઓલિયા, મુંજાવર, ફકીર, પાદરી આ કેમાં આવે છે ભાઈ? પણ આ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હું કોઈ બધાવા નથી માંગતો.
ઓલિયા, મુંજાવર, પાદરી, ફકીર આ કેમાં આવે છે એમ કહું છું, કેમાં આવે છે?
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, હું કોઈ બધાવા નથી માંગતો. હું છે ને આજની તારીખમાં અશફાકુલ્લા ખાન જેવા મુસલમાનને નતમસ્તક છું.
તમે ઊંધું રાજકારણ રમવાનું બંધ કરો. ઓલિયા, મુંજાવર, પાદરી ને ફકીર આ કેમાં આવે છે એમ કહું છું, કયા સમુદાયમાં આવે છે આ લોકો?
મારી વાત સાંભળો, હું અશફાકુલ્લા ખાન જેવા મુસલમાનને નતમસ્તક છું. હું અબ્દુલ કલામ જેવા મુસલમાનને નતમસ્તક છું. મને કોઈ મુસલમાનને મને કસાબથી વિરોધ છે, કલામથી નહીં, બરોબર છે?
એટલે મારી વાત જય, મારી વાત સાંભળો નાગરાજભાઈ, મારી વાત સાંભળો.
હા, બરોબર. હું તમને શું કહેવા માંગુ છું, હું હું મારે તમારી કોઈ વાત જ નથી સાંભળવી, પણ મારે તમારી તમે કચ્છવાળી એ જે જે અંજારવાળી દરગાહ છે ને, એ એ બાપુનો વિરોધ કરીને બતાવો.
અરે નાગરાજભાઈ, એક મિનિટ, એક મિનિટ, મારી વાત સાંભળો. મારી વાત એક, આ મારી વાત સાંભળો. ઓલિયા, ફકીર, પાદરી, મુંજાવર આ લોકો કઈ કયા સમુદાયમાં આવે છે?
એ બોલવાથી નો થાય, બોલવાથી નો થાય. જાહેરમાં જેમ દાનભા બાપુનો વિરોધ કર્યો ને, દાનભા બાપુનો વિરોધ કર્યો ને, એવી રીતે વિરોધ કરીને બતાવો ને, એ દિવસે કોલ કરજો.
ઓલિયા, મુંજાવર, પાદરી, ફકીર આ લોકો કયા સમુદાયમાં આવે છે એ તો મને કયો એકવાર. અને હું ઓલિયા, મુંજાવર, પાદરી, ફકીરોનો જાહેરમાં વિરોધ કરું છું, તમને ખબર છે.
તો મને એક વિડીયો તમારો મને મને આ આ દરગાહ વિશે બનાવીને આપો.
ઓલિયા, મુંજાવર, પાદરી અને ફકીરોનો હું જાહેરમાં વિરોધ કરું છું. આ ઓલિયા, મુંજાવર અને પાદરી કયા સમુદાયમાં આવે છે એ તો તમે મને કયો એકવાર, એ મને કયો ને એકવાર.
મને હું તમને શું કહું છું, હું તમને એવી દસ દર હું તમને એવી દસ દરગાહ બતાવું જ્યાં લોકોનો લોકોની પીડા દૂર કરવામાં આવે છે, એનો તમે મને વિરોધ કરીને બતાવો, પછી તમે કોલ કરજો, બરોબર છે?
અને ભાઈ આપણે આપણી થાળીમાંથી માખી ઉડાડવાની હોય, બીજાની થાળીમાંથી નહીં. હું જે સમુદાયમાંથી આવું છું, હું જે સંપ્રદાયમાંથી આવું છું, હું જે ધર્મમાંથી આવું છું એ ધર્મનું આપણે જોવાનું હોય, એ ધર્મમાં કેવા પાખંડ હાલે છે એ જોવાનું હોય.
એનો તમે તમે એનો તમે મેં તમને શું કીધું? તમે બોલો છો ને હું ઓલિયા ફકીર મુંજાવરનો વિરોધ કરું છું. હું તમને શું કહું છું, ઓલિયા ફકીર ઓલિયા ફકીર તમે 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 એમ કહો છો ને કે હું ઓલિયા ફકીરનો વિરોધ કરું છું, બરોબર છે, મુંજાવરનો વિરોધ કરું છું, તો પેલા વિરોધ કરીને બતાવો, પછી જ મને કોલ કરજો, બરોબર?
બીજા ધર્મમાં આપણે શું થાય છે શું નહીં આપણે જોવા ન જવાનું હોય. પણ કરું છું જાહેરમાં, હું તો ચેલેન્જ આપેલી છે મેં, પછી કેવો વિરોધ કરવાનો હોય?
તો મેં તમને મેં તમને ચેલેન્જ આપેલી છે જાહેરમાં, એનો વિરોધ કરીને બતાવો ને. મેં તમને જાહેરમાં ચેલેન્જ આપેલી છે, મેં તમને જાહેરમાં ચેલેન્જ આપેલી છે, એનો વિરોધ કરીને બતાવો, બરોબર છે?
અરે પણ મારી વાત સાંભળો, આપણે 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 મારી વાત સાંભળો, આપણે આપણે આપણી થાળીમાંથી માખી ઉડાડવાની હોય, બીજાને થાળીમાં આપણે માખો ઉડાડવા ના જવાય.
આપણે આપણી થાળીમાંથી ઉડાડવાની જરૂર નથી.
આપણા ધર્મની અંદર શું થતું હોય ને એ આપણે આપણા ધર્મના પાખંડોને રોકવાના હોય, બીજાના ધર્મના પાખંડોમાં આપણે આંગળી કરવા ના જવાય.
તમે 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 તમારો તો પેલા કોઈ ધર્મ જ ન આવે, તમે ધર્મમાં જ નથી આવતા ભાઈ, તમે સેક્યુલર વિચારધારા ધરાવો છો, બરોબર?
કેને કીધું? શું
તમે આપણો તમે આપણા ધર્મને માનતા હો તો આપણા ધર્મનો વિરોધ કરો જ નહીં, પેલી વાત તો.
કો ક્યાં ધર્મનો વિરોધ જ નથી કર્યો ભાઈ.
હા
મેં પાખંડનો વિરોધ કરેલો છે, અંધશ્રદ્ધાનો વિરોધ કરેલો છે, કુરિવાજોનો વિરોધ કરેલો છે.
હા હા, તો અંધશ્રદ્ધાને પાખંડ હરેક ધર્મમાં હરેક હરેક વિચારધારામાં છે, એને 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 જઈને કરો ને.
હા, તો આપણે આપણા ધર્મની અંદર પેલા જોવાનું હોય, આપણા ધર્મમાં કેટલા પાખંડો ચાલે છે ને પેલા આપણે એ જોવાનું હોય, બીજાના ધર્મમાં શું ચાલે છે એને જોવાનું હોય.
હમણાં તો મેં નહીં નહીં હમણાં મેં થોડાક સમય પહેલા એક એવો વિડીયો જોયેલો, તો હું તમને એક હું તમને એક વિડીયો સેન્ડ કરું, બરોબર છે? હા, એમાં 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 દલિત સમાજના એક ભાઈને બાબા સાહેબ આંબેડકર પંડમાં આવે છે.
હા, અને પેલા તો હે ને, જો મારી વાત સાંભળો, મને વિડીયો ટુ વિડીયો ગેમ રમતા આવડતી નથી.
હે, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો કમલેશભાઈ, કમલેશભાઈ હું તમને એક વિડીયો એવો મોકલાવું જેમાં દલિત સમાજના એક ભાઈને છે ને બાબા સાહેબ આંબેડકર પૈનમાં આવે છે, તો એને હું પૈનમાં બાબા સાહેબ આંબેડકર આવ્યા છે?
તમારા વિડીયોનો જવાબ હું વિડીયોથી ક્યારેય આપીશ જ નહીં. અરે ભાઈ, ઈ ઈ ઈ ઈ આ એનો જવાબ હું તમને આપું. ઈ ભાઈ જે છે ને એ બામસેફના પ્રખર કાર્યકર છે, બરોબર?
હા હા
અને એક નાટ્યાંતર કરેલું છે, અહીંયા નાટ્યના રૂપે એ લોકોને પાખંડ સમજાવેલું છે કે લોકો આવી રીતના લોકોને ઉલ્લુ બનાવે છે.
હા હા,
એને એક નાટ્યાંતર કરેલું છે, રિયાલિટી નથી, ફેક છે. તમે પેલા એ જાણો, મને ખબર છે, એ વિડીયો મેં પણ જોયેલો છે, બરોબર? એટલે પેલા એ એનું આખું રહસ્ય પેલા જાણવાનો પ્રયત્ન કરો.
જોયેલો છે ને.
એ બામસેફના પ્રખર કાર્યકર છે ને સક્રિય કાર્યકર છે, એ તમને ખબર ના હોય તો હું તમને જણાવી દઉં.
ઈ ઈ ઈ જે કાંઈ બી હોય, અરે હું તમને એવા કેટલાય દલિત સમાજના ભાઈઓ બતાવું છે, ધૂણે છે, બતાવું?
તો હું જાહેરમાં દલિતોનો પણ વિરોધ કરું છું. આ સુરજ ભુવાજી અમારા સમાજના જ હતા ને ભાઈ, એનો પણ મેં વિરોધ કરેલો છે.
હા હા, એટલે હું તમને એવા જાહેરમાં કેટલાય બતાવું.
હું એ જ કહું છું.
હું તમને એમ કહું છું, તમે છે ને ભુવા ભુવાનો વિરોધ કરવાનું બંધ કરી દો, તમે ભુવાનો વિરોધ કરવાનું બંધ કરી દો, તમે મૌલવી મુલ મુજાવરનો વિરોધ ચાલુ કરો, પાદરીઓનો વિરોધ ચાલુ કરો ને પછી હું પછી તમે મને મને કોલ કરજો, બરોબર છે?
અને આમ જો નાગરાજભાઈ, આપણા સમાજ, આપણા આપણા ધર્મની અંદર નહીં ભાઈ, ભુવાનો કેમ તમે કહો એટલે મારે બંધ કરી દેવાનું એમ? બધાનો કરું છું, હું બધાનો કરું છું, બધાનો કરું છું. જાહેરમાં ચેલેન્જ આપેલી છે, ન્યૂઝ પેપરના માધ્યમથી જાહેરમાં ચેલેન્જ આપેલી છે.
હા, મારી વાત સાંભળો, હું શું કહું છું કમલેશભાઈ, તમે તમે હા તો ભુવા મુંજાવર પાદરી, તમે મુંજાવર પાદરી, હું તમને એવા દસ મુંજાવર પાદરી બતાવું, તમે એ દસ મુંજાવર પાદરીનો વિરોધ કરો ને પછી તમે મને કોલ કરજો.
અને એમાં ભુવા, મુંજાવર, પાદરી, ફકીરો, ઓલિયાઓ, પાખંડી, તાંત્રિકો બધા લોકોને જાહેરમાં ચેલેન્જ આપેલી છે.
હું તમને શું કહું છું, તો વાત સમજ્યા? તમને મેં કચ્છવાળું તો તમને વિડીયો દ્વારા તમે મારો વિડીયો ન જોયો એવું બને જ નહીં, બરોબર છે?
તો હું વિડીયો, મને વિડીયો ટુ વિડીયો ગેમ રમતા આવડતી નથી. વિડીયો ટુ વિડીયો ગેમ હું નથી રમતો, ગેમ નથી રમતો.
બરોબર છે, એ તમને બધું જ આવડે છે, તમને બધું જ આવડે છે, બરોબર છે, બરોબર છે, તમને બધું જ આવડે છે.
ને હું તમને ક્યારેય વિડીયોથી જવાબ જ નહીં આપું, જિંદગીમાં નહીં આપું તમને વિડીયોથી જવાબ.
તમે મેં હું તમને શું કહું છું, તમારા લગી મારો વિડીયો પહોંચ્યો જ હશે, તમે એનો વિરોધ કરી લો.
હું એલા ભાઈ, એવા ગલીએ ગલીએ કેટલા લોકો ભસતા હશે મારા વિરોધમાં, એમ કહું.
તમે મેં કચ્છવાળી મેં તમને શું કીધું, તમે એનો વિરોધ કરી લો, પછી તમે મને મારી યાર વાત કરજો.
મારા વિરોધમાં કેટલા લોકો બોલતા હશે, ટીલા ટપકા ટાળનારા ઘણા લોકો મારા વિરોધમાં બોલે છે. હું વિડીયો ટુ વિડીયો રમતો જ નથી ભાઈ, વિડીયો ટુ વિડીયો હું ગેમ નથી રમતો, એ તમારી આદત છે, બરોબર?
બાકી હું કોઈ મુસ્લિમને દલિતને બધાવા નથી માંગતો, બરોબર છે? હું હું મેં તમને શું કીધું, તમે જે શબ્દ વાપરો ને તમે મુસ્લિમને દલિતને બધાવા માંગો છો, હું કલામનો વિરોધી નથી, હું કસાબનો વિરોધી છું, બરોબર?
અને તમે તમે એ વિડીયોમાં એવું કીધું, તમે એવું એ વિડીયોમાં એવું કીધું ને કે વિખાઈ જઈશ, તો મને વીખી નાખજો એકવાર.
અને હું મુસ્લિમને દલિતને બધાવા નથી માંગતો, હું તમને કહેવા માંગુ છું કે તમે એનો વિરોધ કરો, તમારામાં તેવડ હોય તો વિરોધ કરો.
હા, તમે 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 એ વિડીયોમાં એવું પણ કીધું, નાગરાજભાઈ મારી વાત સાંભળો, તમે એ વિડીયોમાં એવું કીધું છે કે વિખાઈ જઈશ, એટલે તમે મને વીખવા ક્યારે આવશો એ મને કહો, ક્યારે વીખવા આવશો તમે મને?
બરોબર બરોબર છે. પહેલા હું તમને શું કહું છું હું તમને શું કહું છું તમે એનો વિરોધ કરો, તમે એનો વિરોધ કરો.
તમે ક્યારે મને વીખવા આવશો એ મને કહો ને
કેમ તમારા વિરોધમાં આખા ગુજરાતમાં બધે ફરિયાદ થઈ ગઈ, થઈ હતી ત્યાં જુનાગઢ છોડીને ભાગી ગયો હતો?
ભાઈ. મને એનાથી કોઈ ફરક જ નથી પડતો, એનાથી મને કોઈ ફરક જ નથી પડતો.
હા, તો ભાઈ જુનાગઢ છોડીને ન ભગાય ને ઘરે ને ઘરે બેસી રહેવાય ને.
જાદવ કમલેશ જિંદગીમાં ક્યારે ભાગ્યો નથી ને જાહેરમાં એડ્રેસ આપે ને એ એડ્રેસ ઉપર અડધી રાતે બે વાગે આવી જવાની છૂટ, એ ત્યાં જ ત્યાં જ જોવા મળે.
હા, જુનાગઢ છોડીને ભગાય નહીં, ત્યાં ને ત્યાં બેસી રહેવાય.
એટલે મારે મારા કુટુંબ પરિવારમાં જવાનું નહીં એમ, મારે મારા કુટુંબ પરિવારમાં નહીં જવાનું કે આ ફેરો કરવા એમ નહીં ભાઈ.
બરોબર છે. હા, એ ફરિયાદ થઈ એ ટાઈમે જ કુટુંબ પરિવારમાં જવાનું થયું.
ફરિયાદ ફરિયાદ તો એવી, હું ત્રણ વાર જેલમાં જઈ આવ્યો, જેલથી હું ડરતો નથી, બરોબર?
બરોબર છે. એમ નહીં, ફરિયાદ થઈ એ ટાઈમે જ કુટુંબ પરિવાર.
ફરિયાદથી ડરતો નથી, ફરિયાદથી ડરતો નથી, જેલથી ડરતો નથી.
એ બધી તમારી ફિલોસોફી કમલેશભાઈ તમારી પાસે રાખો.
આ કમલેશ જાદવ ના ડરે, કમલેશ જાદવ ડરે નહીં હો.
હું તમને શું કહું છું, તમારી ફિલોસોફી તમારી પાસે રાખો અને આજીવન આજીવન છે ને જય ભીમ ને જય મીમનો વિરોધ થશે થશે ને થશે.
અને જાહેરમાં આજે પણ ભુવાઓ તાંત્રિકોનો વિરોધી છું અને રહીશ. એ તમે કરો ને ભાઈ, અમારે એનાથી કોઈ મતલબ નથી, કરી રાખો.
બરોબર છે. હા હા, બસ. અને તો તમારામાં તેવડ હોય ને, તમે મને ફોન કર્યો છે, મેં તમને ફોન નથી કર્યો.
એમાં એમાં ભસતા કૂતરા ક્યારે કરડે નહીં ભાઈ, એનાથી અમને કોઈ ફરક જ નથી પડતો.
બરોબર છે. તમે મને ફોન કર્યો છે, મેં તમને ફોન નથી કર્યો કે તમે મને જવાબ દેવા આવો.
એનાથી અમને, અમે તો આજે પણ બોલીએ અને કાલે પણ બોલશું, જય ભીમ ને જય ભીમ બોલશું, બોલશું ને બોલશું.
બરોબર છે. હા, તમે મને ફોન કર્યો છે તો તમારે ફોન કરવો નહીં. મેં તમને શું કીધું, જે દિવસે તમે આ દરગાહનો વિરોધ કરો ને એ દિવસે મને ફોન કરજો, ત્યાં લગી મહેરબાની કરીને ફોન કરતા નહીં.
અમારે દરગાહનો વિરોધ કરવો જ નથી, અમારે દરગાહનો શું કામ વિરોધ કરવો?
હા, તો પછી ફોન નો.